વડોદરાના ડભોઈમાં કફ સિરપ મામલે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોગ્ય વિભાગે નોંધાવી છે પોલીસમાં ફરિયાદ. આ મામલામાં ઝોલાછાપ ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. ડિગ્રી અને દવા રાખવાનું લાયસન્સ ન હોવા છતાં પણ દવા આપતો હતો. નોંધનીય છે કે અશ્વિન પનોતે બે બાળકને સિરપ આપતા તબિયત પણ લથડી હતી. આરોગ્ય વિભાગે ગુજરાત મેડિકલ એક્ટ હેઠળ ફરિયાદ નોંધી છે. પોલીસે ફરિયાદના આધારે ઝોલાછાપ ડોક્ટરને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી.
જોડે હાલ કોઈ ડિગ્રી જણાવેલ નથી અને ધોરણ 12 સુધી ભણેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. અને કોઈ પ્રાઇવેટ કોર્સ કરેલો હોય એવું હાલ જો તપાસમાં નીકળશે તો એના અનુસંધાને આગળ તપાસ ચાલુ છે. જે એઝ એ મેડિકલ પ્રેક્ટિશનર ગામડાઓમાં જે ડૉક્ટરો દવા કરતા હોય છે એ અનુસંધાને લાઈને દવા કરતો હતો, હાલ એવું તપાસમાં જણાઈ આવેલ છે. જો એ ગેરકાયદેસર રીતે એને જથ્થો ઉતાર્યો હશે ને એવું હશે તો પણ એના વિરુદ્ધ આગળ કાયદા મુજબ કામ કરવામાં આવશે.